અમે ધોરણ પાંચના વિદ્યાર્થીઓએ પાઠ ગુજરાતી પાઠ સાતનું એક નાનું નાટક રજૂ કર્યું છે કર્યું છે. તેનું નામ છે બકરીની અરજી. તે તમે સૌ શાંતિથી સાંભળજો.
બોલો.
પ્રધાન.
હું બોલો.
હું પ્રધાન.
હું કોટવાલ છું. હું છજુ કાકા છું.
હું શેઠ છું.
નોકર છું. હું નોકર છું. હું નોકર છું.
હું માળી છું.
હું કાકી છું.
હું બકરી છું. હું પૂજારી છું.
સરસ. આ બધાના પાત્રો છે. આ પ્રધાન છે, આ કોટવાલ છે, આ છજુ કાકા બન્યા છે, આ શેઠ બન્યા છે, આ નોકર બન્યા છે, આ પણ નોકર અને આ પણ નોકર. ત્રણ નોકર છે એટલે એક બે ત્રણ ને બનાયા છે. આ માળી છે, આ છે કાકી, છજુ કાકાના ઘરેથી કાકી, આ બકરી બેન છે અને આ છે પૂજારી. ચલો હવે ચાલુ કરો. હવે શું કરો? લાઈનમાં જાઓ ત્યાં ઊભા રહેજો, પહેલા લાઈનમાં અહીંથી. હા, હવે ચાલુ કરો.
બકરી બકરી મને દૂધ દે.
વે વે, તું મને લીલું ઘાસ દે.
લીલું ઘાસ તો નથી.
તારી પાસે દૂધ પણ નથી.
મારી બકરી અંદર ઘૂસી ગઈ છે, બહાર કાઢી આપો ને.
ઘૂસી ગઈ છે કે ઘુસાડી છે?
શું થયું?
બે બે ત્રણ પાંદડા ખાધા તેમાં આપણી બકરીને બકરીને મારી નાખી.
બે ત્રણ પાના ખાતા બકરીને મારી નાખી. અત્યારે શેઠ પાસે જાઓ.
બે ત્રણ પાંદડા ખાધા તેમાં તમારા માળીએ અમારી બકરી મારી નાખી. એ તો મૂંગું પ્રાણી છે.
એ તો મૂંગું પ્રાણી છે, તું થોડો મૂંગો પ્રાણી છે. મારા બગીચામાં તારી બકરી ઘુસાડી જ કેમ? એ અહીંયા આવો, અહીંયા આવો, અને ઝાડ પાસે લઈ જઈને ચાર ચાબકા મારો.
હવે કાકાને આ ચાર ચાપખા મારવા માટે લઈ જાય છે.
ટીચર, શું થયું? શેઠે કઈ નુકસાની પહોંચાડી?
એક મિનિટ, હવે હવે બોલો, ચલો બોલો.
શું થયું? શેઠે કઈ નુકસાની પહોંચાડી?
નુકસાની તો નથી પહોંચાડી, પણ નુકસાનીના બદલે મને ચાર ચાબકા માર્યા.
અત્યારે જ આપણે રાજાને અરજી લખીશું.
પણ મને ક્યાં તને વાંચતા લખતા આવડે છે?
તોય પણ હું લખીશ.
હમ અહીંયા કરો, વાંધો નહીં.
આ ચોકડી તે આપણું ઘર. આ નાની લીટી તે આપણી બકરી. આ મોટી લીટી તે બકરી જાય છે. આ મોટી ચોકડી તે શેઠનો બગીચો છે. આ મીંડું તે બગીચાનું ચીંડું છે. આ મીંડું તે બકરીને ડાંખ મારે છે. આ બે લીટી તે બકરી બે ભાન થઈને પડી ગઈ છે. આ મોટી ચોકડી તે શેઠનું ઘર છે. આ મીંડું તે શેઠ બેઠો છે.
પણ મને ચાર ચાબખા માર્યા એ તો તે લખ્યું જ નહીં.
એ તમારે લખવાનું, આપણે બંને બે સરખું જ ભણેલા છીએ ને.
આ લીટો ઈ ઝાડ છે. આ ટપકું અહીંયા મને બાંધ્યો છે. આ ચાર લીટા ઈ મને ચાર ચાબખા માર્યા છે.
હાસ, હવે અરજી લખવાની તો પૂરી થઈ ગઈ. હવે તમે આ લઈને જાઓ રાજા પાસે.
હમ. કાઢવાનો નતો રાજા. હા, સવાર ચલો રાજા. હા, પૂજારી.
ક્યાં ચાલો દોસ્ત?
ફરવા નીકળ્યો છું.
ના ભાઈ ના, હું એમ નવરો નથી.
તું કોઈ દિવસ રાજાને મળેલો છું તો એમનામ નીકળી પડ્યો?
ના ભાઈ ના. જો મારી અરજી. જી, આ ચોકડી મારું ઘર, આ લીટી મારી બકરી, આ મોટી લીટી ઈ બકરી જાય છે, આ ચોકડી ઈ શેઠનો બગીચો, આ મીંડું ઈ બગીચાનું છીંડું, આ મીંડું ઈ બગીચ ઓલા બકરીને ડાંક મારે છે, આ બે લીટા બકરી બેભાન થઈને પડી છે, આ ચોકડી ઈ રાજાનું શેઠનું ઘર છે, આ બિન આ ચપકું ઈ શેઠ બેઠો છે, આ ઝાડ આ લીટી ઈ ઝાડ છે, આ મન બાંધ્યો છે અને આ મન ચાર ચાબખા માર્યા છે. ચાલ આપણે ઢેબરાનો નાસ્તો કરીએ.
હા, ખાઈ લો ફટાફટ, ઉતારો ફટાફટ, ખાઈ દો.
હમ. હા, બોલો. હમ.
રાજા તમારો આ વાતને ચોક્કસ ન્યાય કરશે.
હમ. બતાવો તમારું છે. હમ. કેમ? શું બોલવાનું? હા, બેસી જાઓ, જેને બેસવાનું હોય રાજા તમે. બસ, વાંધો નહીં, ચાલો.
રાજાજી, આલો મારી અરજી.
પ્રધાન આપો, પ્રધાન મને સમજાવશે.
આમાં શું લખ્યું છે? કશું સમજાતું જ નથી. આમાં શું લખ્યું છે? કશું સમજાતું જ નથી. આમાં શું લખ્યું છે? કશું સમજાતું જ નથી. લો તમે.
આમાં શું લખ્યું છે? કંઈ સમજાતું જ નથી. આવા દુષ્ટોને કોને અંદર ગરવા દીધા?
અલા લાવો, મન બતાડો તો. આ ચોકડી છે તારું ઘર.
જી રાજાજી.
આ નાનો લીટો ઈ તારી બકરી.
જી રાજાજી.
આ મોટો લીટો ઈ બકરી જાય છે.
બરાબર.
આ મોટી ચોકડી એ શેઠનું ઘર છે.
જી રાજાજી.
શે આ મીંડું હે, અહીંયા છીંડું હે.
જી રાજાજી.
બે લીટા અહીંયા બકરી બે ભાન પડેલી હે.
જી રાજાજી.
આ મોટી ચોકડી હે, શેઠનું ઘર છે.
જી રાજાજી.
મોટો લીટો છે એ ઝાડ છે.
જી રાજાજી.
આ મીંડું કરેલું છે એ તું જ છું કે બીજું કોઈ?
ના, હું જ છું.
ચાર લીટા કરે તમે ચાર ચાપકા માર્યા.
બરાબર.
કોટવાલ,
જી રાજાજી.
માણી અને શેઠને બોલાવો.
માળી અને શેઠ આવો.
આ માણીને બાંધી દો અને જેલમાં પૂરી દો. અને તારે હે ને આ કાકાને પચીસ બકરીને પાંચસો રૂપિયા આપવાના. જાઓ હવે તારે હે ને પચીસ બકરીને પાંચસો રૂપિયા આને આપવાના. તારી પત્નીને કહેજે મસ્ત ઢેબરા બનાવ્યા હતા.
શું થયું?
રાજાએ મસ્ત ન્યાય આપ્યો.
બીજું કંઈ કીધું હતું?
એમ કીધું તું કે તારી પત્નીને કહેજે સરસ ઢેબરા બનાવે છે. અસ્તુ.